નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. ધરમપુર નગરપાલિકાની અંદર એપ્રેન્ટિસ યોજના હેઠળ વીસ જેટલી જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તે તમામ જગ્યાની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી એપ્રેન્ટિસ યોજના અન્વયે ધરમપુર નગરપાલિકામાં બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે જુદી જુદી શાખામાં નીચે જણાવ્યા મુજબની જગ્યા માટે એપ્રેન્ટિસ જરૂરિયાત. શૈક્ષણિક અને ટેકનિકલ લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાના શૈક્ષણિક અને ટેકનિકલ લાયકાતના પ્રમાણપત્રોની અસલ તેમજ પ્રમાણિત નકલો સાથે ધરમપુર નગરપાલિકા સંચાલિત લાઇબ્રેરી ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂમાં તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. નોંધ જે ખાસ નોંધી લેજો, જો કોઈ ઉમેદવારે અગાઉ કોઈ પણ જગ્યાએ એપ્રેન્ટિસ કરેલ હોય કે હાલમાં એપ્રેન્ટિસ તરીકે ચાલુ હોય તેવા વ્યક્તિઓ ઇન્ટરવ્યૂમાં ઉમેદવારીને પાત્ર ગણાશે નહીં. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમોનુસાર સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. ઉમેદવારની પસંદગી અને પસંદગીના હક ધરમપુર નગરપાલિકાને અબાધિત રહેશે, જેની સર્વે નોંધ લેવી. રિઝ્યુમ બનાવીને એજ્યુકેશન સર્ટિફિકેટ, અનુભવના પ્રમાણપત્ર નકલ સાથે લાવવાનું રહેશે. જગ્યાનો પ્રકારની વાત કરીએ તો એકાઉન્ટ શાખા, જેની અંદર એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાત બીકોમ અને આઈટીઆઈ પાસ માંગેલ છે. ઓફિસ ક્લર્ક, જેની બે જગ્યા છે, ગ્રેજ્યુએશન અને આઈટીઆઈ પાસ હોવા જોઈએ. આરોગ્ય શાખા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, જેની બે જગ્યા છે, તો એન્વાયરમેન્ટ સાયન્સ અને આઈટીઆઈ પાસ હોવા જોઈએ. બાંધકામ શાખા, જેની અંદર ત્રણ જગ્યા છે, બીઈ સિવિલ અને આઈટીઆઈ પાસ માંગેલ છે. વેરા શાખા, જેની અંદર બે જગ્યા છે, ગ્રેજ્યુએશન અને આઈટીઆઈ પાસ માંગેલ છે. ડેટા એન્ટ્રી ઓપરેટર, જેની અંદર ચાર જગ્યા છે, કોમ્પ્યુટર સાયન્સ, એન્જિનિયરિંગ અને આઈટીઆઈ પાસ માંગેલ છે. વીજળી શાખા, જેની અંદર બે જગ્યા છે, બી ઇલેક્ટ્રિકલ અને આઈટીઆઈ પાસ માંગેલ છે. પાલિકા સંચાલિત હાઈસ્કૂલ, જેની અંદર ચાર જગ્યા છે, B S C, M S C, M Com, M A, B Ed આટલું માંગેલું છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.